પવિત્ર દિવ્ય ધર્મશાળામાં આજે ધૂનનું આયોજન થયું. અહીંયા ધૂન કરવાનું જે આપણને લાભ મળે એ પણ આપણું પ્રારબ્ધ કહેવાય. તો મંત્ર જે છે, નામી જુદ નામ કયો વેદ મેં મોરારી, મુક્તાનંદ શ્રી મુખ કી સાકર ઉદય ધારી. એટલે મુક્તાનંદ સ્વામી કીધું કે નામી સહિત નામનું રટણ કરવાથી પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે. નામ મંત્ર જે છે એ મૂર્તિનો સાક્ષાત્કાર કરાવે એવું પ્રબળ સાધન છે. તો બધાને જે આજે તમે અહીંયા ધૂન ગાવા આવ્યા એ તમારું પ્રારબ્ધ કહેવાય. એના કારણે આપણને ધૂન બોલાવવાનું, અહીંયા આવા પવિત્ર સ્થાનમાં પાછી ધૂન કરવાની એ પણ બહુ જ પ્રારબ્ધ હોય તો જ આવું આપણને યોગ મળે. તો બધા એની અંદર ધૂનમાં જોડાજો અને તમારી વૃત્તિને ભગવાનમાં જોડીને પછી મંત્ર બોલવાનો, તો એ મંત્ર.
રહી કે ભગવાનમાં વૃત્તિ રહી અને ભગવાનનું ભજન થાય. હવે બધા.
જેથી સિદ્ધ સિદ્ધ ષડક્ષરી છે ષટશાસ્ત્ર સાર, જેથી થશે સિદ્ધ સમસ્ત અર્થ. વિહારીલાલજી મહારાજે શ્રી સ્વામિનારાયણ મહામંત્રને ષડક્ષરી મંત્ર, એના ષટશાસ્ત્રનો સાર કહ્યો છે. આપણા નંદ સંતોએ અને આપણા પૂર્વજોએ જે સિદ્ધિ પ્રાપ્ત કરી હતી એ આ મંત્રના જપ ઉપર પ્રાપ્ત કરી હતી, ઈષ્ટદેવના મહિમા ઉપર પ્રાપ્ત કરી. મહારાજ મહોત્સવ એક થયો ત્યારથી અખંડ ધૂન ચાલે છે અને જ્યારે જ્યારે ઉત્સવ સમય હોય ત્યારે પણ આપણા આચાર્ય મહારાજ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ સમસ્ત અર્થને સિદ્ધ કરનારી છે. પણ ખાસ કરીને એટલા માટે નારાયણ મંત્ર હોય એટલે એ તો મહામંત્ર છે. અને એમાં પણ જેમ હમણાં પ્રારંભમાં ભગતજીએ કહ્યું, મહારાજ કે ભગવાનને ભૂલીને ગાયું તે ન ગાયા બરાબર છે. માટે મહારાજની ધજા નીચે બેઠા છીએ અને વાતાવરણ એવું કરી દીધું છે કે સહેજે સહેજે એની સ્મૃતિ થાય. મહારાજ કરે તો જ થાય, નહીતર આવું થાય નહીં. ઘણા ઉત્સવ સમય થયા પણ આ જગ્યાએ બેસીને ધૂન કરવાની ક્યારે કોઈની ભલામણ કોઈએ સાંભળી નહીં. પણ આ આ ગોપાળાનંદ સ્વામી, સ્વયં પ્રકાશાનંદ સ્વામી, મંજુકેશાનંદ સ્વામી એ એમ વિચારતા હશે કે ધૂન કરો છો તો ક્યારેક તો અમારા આસને આવીને કરો. એટલે આજે એની ઈચ્છાથી અહીંયા આવીને આપણે બેઠા છીએ.
અને એક વાત નક્કી છે, ઉદ્યમ આપણે કરવાનો હોય પણ ધાર્યું તો ધણીનું જ થાય. આપણા ધણી કોણ? ડેરામાં બેઠા એ સ્વામિનારાયણ આપણા ધણી છે. એટલે કોઈએ મનમાં ઓછું વધતું રાખવું નહીં. હા, ઉતારામાં કે જમવામાં થોડી તકલીફ પડે તો ઘરનો વરો છે એમ માની અને એડજસ્ટ કરી લેવું અને ભાવથી ભગવાનને યાદ રાખી પાંચ કલાક બેહવાના હોત સાડા ચાર ચાલશે, પણ જેટલું બેસો એટલું દિલથી ભજન કરજો, એટલે આપણો ઉત્સવ નિર્વિઘ્ન થાય, આપણા ઈષ્ટદેવની કૃપા આપણને મળે અને જે ભૂમિમાં બેઠા છીએ એ ભૂમિના મહામુક્ત સંતો એમનો પણ આપણા ઉપર રાજીપો મળે અને આપણો ઉત્સવ નિર્વિઘ્ન થાય, આપણું કલ્યાણ નિર્વિઘ્ન થાય એવી સૌ સંતો વતી પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ. હવે બધા સંતો વતીથી પૂજ્ય સત્સંગ ભૂષણ સ્વામીને પ્રાર્થના.
કલ્યાણ થાય છે. તો ભગવાન શ્રી હરિ આ ભૂમંડળ ઉપર અનંત મનવારો ભરી અને જીવોના કલ્યાણ કરવા માટે પધારી. ભગતના રૂડા આશીર્વાદથી અને પ્રેરણાથી આજે આ ધૂન તમે કરી રહ્યા છો. સર્વનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે અને શ્રી હરિની સ્મૃતિ સાથે સૌ કોઈ આ મહામંત્રનું ધૂનમાં જોડાય અને ભગવાન શ્રી હરિ, આચાર્ય અને સર્વે સંતોની પૂર્ણ પ્રસન્નતા સૌ કોઈને પ્રાપ્ત થાય એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની ધૂન ચાલુ કરી.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.